શિવની જ વાત થી આગળ વધું શિવે ત્રણ તાળી પાડી હતી જ્યારે ભગવતી ઉમાએ કીધું માં પાર્વતીએ કીધું કે મારે અમર કથા સાંભળવી છે અને એકાંતમાં એક અમર ગુફામાં એમ કહેવાય કે ભગવાન શિવ જાય છે અને અહીંયા ત્રણ તાળી પાડે છે માં પૂછે છે માં ભગવતી પૂછે છે મહાદેવ તમે તાળી કેમ પાડો છો કે દેવી આ કથા જો કોઈ સાંભળી જાય તો એ અમર થઈ જાય અહીંયા એક પણ જીવ ના હાજર રહેવો જોઈએ

અને છેલ્લી ત્રીજી તાળી ભગવાન મહાદેવે પાડી ત્યારે સાહેબ પાંખો આવી થી બધા ઉડી ગયા ઘટના એવી ઘટે છે કે એક બગડેલું ઈંડું હતું એને પહેલી તાળીએ ખાલી પ્રાણ આવ્યા બીજી તાળીએ ખાલી સેવાણું અને ત્રીજી તાળીએ પાંખ આવી પણ ઉડ્યું નહીં ખાલી પાંખ આવી ત્રીજી તાળીએ એક ક્રમ પાછળ રહી ગયું અને આપી કથા બધા જાણીએ છીએ અને જ્યારે ભગવાન શિવ જ્યારે એમ કહેવાય કે માં અમર કથા સંભળાવે છે એ એ ઉમા કહું સપના ભગવાન નું સ્મરણ કરવું એ જ સાચું છે બાકી આ જગત બધું ખોટું છે એમ કરીને મહાદેવ એ જયારે એમ કેવાય કે ઉમાને અમર કથા કહે છે ને કથા નહીં અમૃતવાણી મળવાથી

આ વસ્તી ની ખબર રહી આપણે આપડા છોકરા ની ખબર નથી એક જગ્યાએ વસ્તી ગણતરી વાળા આવ્યા ત્યાં ઝૂપડા માં પૂછ્યું ભાઈ કેટલા દીકરા કે અમારે ગરીબ માણા ને હોય જાય દહ બાર છે અધિકારીઓ ગામ બારા વ્યાજયા કે આ નાના માણા ના હોય તો મોટા માણા ને ખીચ્યા વ્યાજ ઓલા વસ્તી એમાં હોય નાના નું કઈ

એ રીંગણાની રેકડી લઈને આટા મારતો એ તે રીંગણા ઉસા કરીને હાથ બાર આઠ દેખાડતો હતો આમાં કઈ જવા જોઈ આમાં રથ છે છ વીઘાનો ટુકડો છ વીઘા ટુકડો કેતા હતા ડોહા બોલ રૂપિયા વાળું થાતાય વાર નથી લાગતી અને રૂપિયા વગર નું થાતાય વાર નથી લાગતી સાહેબ પણ ખાનદાની ને આવતા પેટીઓ લાગે છે ખાનદાની ને જાતાય પેટીઓ લાગે છે હે રૂપિયો તો આવી જાય હા રૂપિયા વાળું થવા વાર જ ન લાગે રોડે ઉભા રહ્યો અથવા તો સંતો દ્વારા અથવા તો ભગવાનના સ્મરણ દ્વારા પૈસો નથી વધતો સાહેબ બાપ દાદા ખાનદાની હોય ને એ પાયામાં એમ કેવાય અમૃત માં ખાય છે એ મજબૂતાઈ બને છે

અમારે એક શિક્ષિકા બેન હતા એને કીધું આ ગ્રાઉન્ડ જ એવું છે હું હાલતા હાલતા તળી સાર વાર પડી ગઈ આ ક્યાં ઇતિહાસ ને ક્યાં તારી ઉશી સેન્ડલ આમાં આ તો ભાઈ અત્યારે જો અત્યારે સમય એવો હાલે છે કોઈને સલાહ એ દેવી નહીં આપણે એકલાને જીવી લેવું આ રોડ ઉપર જતા હોય ને ભાઈ તો જ્યાં ગાળો મળે ને ગેપ ત્યાં ગાડી કાઢ લેવાય કચ્યા ની સાઈડ કાપી ને એ જોવા જાય તો સામે મોરો મોરો સોટી જાય એવી પરિસ્થિતિ છે એક ભાઈ નો ઘોડો ગયો ઘોડું બે ગયો ઘોડું બે ને ખાનદાન ઘોડું ન બે હાળો ટેન ફાટ દઈને ઉભું થઈ જાય પણ એ ઘોડું બે ગયું ખોટી દાનેત કરી ગયું હા એ કે આ સારા હોય ત્યારે નવાજ ગામ પદલુક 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 કેટલાક જાવું એની કરતાં પૂછલી જવાય એટલે ઘોડાની પાસે બકરી બાંધેલી હાથ અડધી થઈ ગયા આ અડધા ગામમાં વાતો થઈ ગયું ફલાણા ભાઈનો ઘોડો બહી ગયો ફલાણા ભાઈનો ઘોડો બહી ગયો એટલે બકરીએ ઘોડાને કીધું કે આમ જો આ માલિક ને આબરૂ જાય આપણે ટાઈમે જોગાણ કરે છે ટાઈમે પાણી પાય છે હાથ ફેરો કરે ટાઈમે આપણી કેટલી ચિંતા થાય ગરધણીને અને તું બેહી ગયો હાવ હું જીયા તું અશ્વ આપણા શાસ્ત્રમાં દાખલા આવે તો ઘોડાને જો માળુ બકરું સલાહ દીધે એની કરતાં તો ઊભું થઈ જાય એને કમરી જવાય ઘોડો ફળાક કરતો ઉભો થઈ ગયો હવે એ ગરધણી ખબર પડી મિત્રો ને ખબર પડી એટલા બધા આનંદમાં આવી ગયા ઘોડો આઠ દી પછી આજે ઉભો થઈ ગયો અને રાજ્ય પાલટી રાખી જે બકરીએ સલાહ દીધી હતી એનો જ ગોબો રાખે ઉપડી ગયો બોલો બકરી નો કાંડ પકડી ને જાતા હતા ત્યારે ઘોડે કીધું કે જો બકરી બેન જો સલાહ ત્યાં ક્યાં ત્યાં રહોડા ભેગા

એ ભીમડા તક ખાઉ નામ થાય કે આજુબાજુમાં ત્યાં શિવ હોય તો ગોચે મારો બાપલે મારે પૂજા કરવી અને ઓલો પાછો આળહું ઈંકી ગયો એક મગજ જો બા ને બીજો ધંધો જ નથી કાંઈ તે પછી શું કર્યું ખબર આ નદી ફૂલઝાડ ફૂલ ઝાડ ઓતા એ ફૂલના લાટ વીણી અને ભીમે અહીંયા ઢગલો કરી નાખ્યો કે આની નીચે શિવજી છે એમાં કઈ હટાવતા નહીં એમણે પૂજા કરી લો કેવા ગયો સાહેબ ભીમે પાછો શિવનો નો જેવો તેવો ઉપાસક એવો શિવ એટલે શિવ એને વાલા અને બીજી વાત કે પવનપુત્રનો અવતાર તો કહી શકાય ભીમસેન ને એ પણ પવનપુત્ર છે એટલે મહાદેવને મૂકે એમ કીધું આ ફૂલ એમણે ઢગલો કરીને માને માએ પૂજા કરી લીધી અને પછી જળ ચડાવવા ગયા એટલે માને એમ થયું કે થોડાક ફૂલ હટાવી લઉં મહાદેવની લિંગ ઉપર જળ જાય તો વધારે સારું અને સાહેબ આમ ફૂલ હટાવતા હતા ને ભીમને હેળડા પડતા હતા કે આ ઘડી આ ઘડી અમારું સતુ થાય પણ સાહેબ જેનો ભક્ત હોય ને એનો ભગવાન એની આબરૂ નો જવા દે ભલા માણા અને નીચે એમ કહેવાય જામ બામ કુંતાએ આ ફૂલ હટાવ્યા

કે યુવાની યુવાની ફેર છે રે જુવાની કોને કેવાયુવાની જુવાની માં ફેર રે જુવાની કોને કેવાયજો શ્યામ ભયા રેવાની આ રે કેવાય કેવાની વાીમાં મીરા શામ ભયા રે યુવાની આ કેવાય જો બાળપણમાં પ્રહલાદ મેળા થઈ અંગે બાળપણ કે જો

i બાળપણમાં ઘણો ફેર છે કોને બાળપણ કેવાય જોઈ બાળપણમાં પ્રહલાદ ને રામ મળ્યા ગઢપણ ગઢપણમાં ઘણો ફેર છે ગડપણ કોને કહેવાય તા કે ગઢપણમાં સબરીને રામ મળ્યા